જામનગર સ્વયમ શક્તિ ઇન્ડિયા સંસ્થા દ્વારા અંધજન તાલીમ કેન્દ્રના બાળકોને રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનું બંધન એટલે કે રક્ષાબંધન. આ પવિત્ર દિવસે બહેન તેમના લાડકવાયા ભાઈને રાખડી બાંધી ભાઈની રક્ષા થાય તેવા બહેન આશીર્વાદ આપતી હોય છે. ત્યારે જામનગર સ્વયમ શક્તિ ઇન્ડિયા સંસ્થા દ્વારા અંધજન તાલીમ કેન્દ્રના બાળકોને રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. અંધજન તાલીમ કેન્દ્ર ખાતે તાલીમ લઈ રહેલા બાળકોને સ્વયં શક્તિ ઇન્ડિયા સંસ્થા દ્વારા વિકાસ ગૃહની બાળાઓ પાસે રાખડીઓ બનાવી આ રાખડી તાલીમ કેન્દ્રમાં ભાઈઓને બાંધી હતી. ત્યારબાદ મોં મીઠું કરાવી તમામ ભાઈઓને ગિફ્ટ પણ સંસ્થાની બહેનો દ્વારા આપવામાં આવી હતી અને રક્ષાબંધન પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
હું સ્વયં શક્તિ ઇન્ડિયા ફાઉન્ડેશનમાંથી નંદિની નાયડુ. અમે આજે આટલો મોટો પર્વ રક્ષાબંધનની અંદર અંધજન બાળકોને રાખડી બાંધવા આવ્યા છીએ. અમારા સ્વયંસેવકો બધા આવ્યા છે અને આ પાવન ઉપર બધાય ભાઈ બહેનને રાખડી બાંધે છે, પણ આ અંધજનોને બેન છે નથી અમને ખબર નથી, પણ અમે એની આજ બેન બનીને અને એની રક્ષા માટેની પ્રેયર કરી છે કે એ લોકો ખૂબ જ આગળ વધે અને આ જે અંધ આશ્રમ છે એની અંદર તાલીમ લે છે તો એ એની અંદર ખૂબ આગળ વધે, બસ એ જ શુભેચ્છા છે. Thank you. આ રાખડી બનાવવામાં અમને વિકાસ ગૃહની બાળાઓ જેને પોતાને હાથેથી રાખડી બનાવીને અમને આપી છે અને અમે એ એમની પાસેથી એમને રોજગાર મળે એ માટે પૈસા દઈને અને અમે લીધી છે, જેથી બાળાનું પણ ચાલે, નાનું એવી હેલ્પ કરી શકી.
નમસ્તે, મારું નામ ડૉક્ટર નિધિ દવે. સ્વયં શક્તિ ઇન્ડિયામાં અમે લોકો વોલન્ટિયર્સ તરીકે વર્ક કરીએ છીએ. રક્ષાબંધનનો તહેવાર હંમેશા માટે ભાઈ બહેન માટે પવિત્ર રહ્યો છે. તો આ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે જ્યારે એક બેન એક એના ભાઈને રક્ષા માટે રાખડી બાંધતી હોય છે, ત્યારે એ કોઈ પણ જગ્યાએ હોય તો એના માટે એનો ભાઈ હંમેશા આગળ આગળ જ હોય છે અને એ એમની રાખડી એમની કોઈ પણ હિસાબે રક્ષા કરતી હોય છે. તો આ જ બાબતે વિચાર કરી અને અમે લોકોએ અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રના બાળકો અને ત્યાંના લોકોને રાખડી બાંધવા માટેનું એક આયોજન કર્યું છે. તો અમને એ વસ્તુનો ખ્યાલ નથી કે એમના પરિવારમાં કોણ છે, કોણ નથી. તો એક બેન તરીકે એ લોકોને પણ કોઈ પણ જીવનમાં રક્ષા મળે એ બધી વસ્તુ માટે અમે એ લોકોને રાખડી બાંધી અને જીવનમાં આગળ વધે એના માટેનો રાખડી બાંધવાનો પ્રોગ્રામનું આયોજન કર્યું. તો આ આજે અમે સૌ એ લોકોને રાખડી બાંધવાની સાથે સાથે એ લોકો જે જે વસ્તુઓ બનાવે છે, તાલીમ કેન્દ્રમાં જે બધી વસ્તુઓની તાલીમ લે છે, એ બધી વસ્તુ પણ લોકો સુધી પહોંચે એના માટેનો આ એક નાનકડો એવો પ્રયાસ છે. ધન્યવાદ.